નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય કૃમિનાશક દિન 15મી ફેબ્રુઆરી અંતર્ગત વિજાપુર તાલુકામાં શાળા આંગણવાડીમાં ભણતા 1થી 19 વર્ષના બાળકોને કૃમિનાશક ગોળીના ડોઝ આરોગ્ય સ્ટાફ દ્વારા આપવામાં આવ્યો. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય કૃમિનાશક દિન 15 ફેબ્રુઆરી અંતર્ગત વિજાપુર તાલુકામાં શાળા આંગણવાડીમાં ભણતા 1થી 19 વર્ષના બાળકોને કૃમિનાશક ગોળીનો ડોઝ આરોગ્ય સ્ટાફ દ્વારા આપવામાં આવ્યો હતો. તાલુકા હેલ્થ ઓફિસર વિજાપુરના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા વિસ્તારમાં ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના બાળકોને અર્બન હેલ્થ ઓફિસર ડોક્ટર AR Patel અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર વિજાપુર મુકેશ ચૌહાણની હાજરીમાં બાળકોને કૃમિનાશક ગોળીનો ડોઝ આપવામાં આવ્યો. તેમજ બાળકોને કૃમિ ના થાય તે માટે વ્યક્તિગત સ્વચ્છતા માટે આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું, બેનર પ્રદર્શિત કરવામાં આવ્યું, બાળકોને પત્રિકા વહેંચવામાં આવી અને શાળા આચાર્ય બેન શ્રી તેમજ શિક્ષકગણ અને આરોગ્ય સ્ટાફ અર્બન હેલ્થ કચેરી દ્વારા કામગીરી કરવામાં આવી.